નમસ્કાર, ફરી એકવાર નવા વિડીયોની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. જો વિદ્યાર્થી મિત્રો, આપ આ ચેનલ ઉપર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને બેલ આઇકન દબાવી દો, જેથી અમારા વિડીયો તમારા સુધી પહોંચે સૌથી પહેલાં. વિદ્યાર્થી મિત્રો, આપણે આ વિડીયોની અંદર ખેલ સહાયક પરીક્ષાનું રિઝલ્ટ જાહેર થયા બાદ હવે તેની ભરતી ક્યારે કરવામાં આવશે તે અંગે મહત્ત્વના ન્યૂઝ આવ્યા છે અને જે અંગે આપણે આ વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. તો બન્યા રહો આ વિડીયોના અંત સુધી અને જો વિડીયો પસંદ આવે તો તમારા મિત્રો સુધી જરૂર શેર કરજો. ખેલ સહાયક ભરતીની અંદર ખેલ સહાયકની પસંદગીની પ્રક્રિયા અંગે દીપક રાજાણી સાહેબે ટ્વીટના માધ્યમથી આપણને જણાવ્યું છે કે ખેલ સહાયકની પસંદગી પ્રક્રિયાનો પ્રારંભ નવા વર્ષથી થશે. જાન્યુઆરીના અંત સુધીમાં પ્રક્રિયા પૂર્ણ કરવાનું થઈ રહ્યું છે આયોજન. એટલે કે વિદ્યાર્થી મિત્રો, ખેલ સહાયક માટેની પરીક્ષા ખેલ અભિરુચિ કસોટીનું પરિણામ જાહેર થયા બાદ હવે ખેલ સહાયક પસંદગીની પ્રક્રિયા છે તે જાન્યુઆરીના શરૂઆતમાં શરૂ થઈ જશે અને જાન્યુઆરીના અંત સુધીમાં આ પ્રક્રિયા પૂર્ણ કરી દેવામાં આવશે અને જે ખેલ સહાયકની નિમણૂક આપી દેવામાં આવશે. વિદ્યાર્થી મિત્રો, ખેલ અભિરુચિ કસોટીનું પરિણામ છે તે જાહેર કરી દેવામાં આવ્યું હતું અને જો તમારે પરિણામ જોઈતું હોય તો તે અંગેનો વિડીયો આપણી ચેનલ ઉપર ઉપલબ્ધ છે અને જેની લિંક ડિસ્ક્રિપ્શન અંદર આપવામાં આવી છે, તો આપ ત્યાં આગળથી ખેલ સહાયક જે પરીક્ષા છે તેનું રિઝલ્ટ જોઈ શકો છો. જ્યારે પણ વિદ્યાર્થી મિત્રો, ખેલ સહાયક ભરતીની પસંદગીની પ્રક્રિયા શરૂ થશે ત્યારે તે અંગેની અપડેટ આ ચેનલ ઉપર તમને સૌથી પહેલાં મળી જશે. જેથી જો તમે અમારી ચેનલને હજુ પણ સબસ્ક્રાઇબ ના કરી હોય તો પહેલાં સબસ્ક્રાઇબ કરી દો, જેથી Khel sahayak Bharti 2023 અંગેની કોઈ પણ અપડેટ છે તે તમારા સુધી પહોંચે સૌથી પહેલાં. અને જો વિદ્યાર્થી મિત્રો, તમે સ્પર્ધાત્મક પરીક્ષા કે કોઈપણ ભરતી અંગેની અપડેટ છે તે વોટ્સઅપ કે ટેલિગ્રામ દ્વારા મેળવવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શન અંદર લિંક આપેલી છે, આપ ત્યાં આગળથી વોટ્સઅપ કોમ્યુનિટી કે ટેલિગ્રામ ચેનલની અંદર જોઈન થઈ શકો છો. તો બસ વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આટલું જ. મળતા રહીશું અવનવા વિડીયો સાથે, ત્યાં સુધી જોતા રહો અમારી ચેનલ let's learn with Bhavikની સાથે. જો વિદ્યાર્થી મિત્રો, આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ.